હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે બનાવવાના છે ખાટિયા ઢોકળા. પૂનમ બનાવ્યા છે, સરોજ બનાવ્યા છે. એને બધાને ખાટિયા ઢોકળા બહુ ભાવે છે અને એકવાર એને ઉના આવીને ખાટિયા ઢોકળા ખાવા પડે, એટલે આજ આપણે ખાટિયા ઢોકળા બનાવશું. હાલો તો આપણે વિધિ શરૂ કરીએ ખાટિયા ઢોકળાની. હાલો તો આ છે ખાટિયા ઢોકળાનો લોટ. આ લોટ શેણાની દાળ, મગની દાળ, ચોખા, શેણાની દાળ, મગની દાળ, અડદની દાળ ને તુરની દાળ, એ બધી એક એક વાટકી નાખવાનો લોટ દળીને. આ દળેલો લોટ છે. ઘણા પલાળીને કરે પણ હું દળીને કરું છું. તો એમાં એક એક વાટકી આ બધું શેણાની દાળ, અડદની દાળ, મગની દાળ, તુરની દાળ, આ બધી એક એક વાટકી નાખવાના. ચોખા 3 ગણા નાખવાના. એ ત્રણ વાટકી, ત્રણ વાટકી ચોખા નાખવાના. 4 વાટકી નાખી તો હાલે, ચોખાનો લોટ વધુ હોય. અને આ બધું મિક્સ દળાવી અને આપણે ઢોકળા પલાળવાના છે આમાં. ને એ ઢોકળા અમે સાસના પલાળીએ, સવારમાં પલાળીએ ને સાંજે બનાવીએ તો આથો આવી જાય ને ખાટા મીઠા મસ્ત થાય, સરસ થાય. એટલે હાલો આમાં જો આપણે થોડોક આ રવો નાખશું, સોજી. જો આ આપણે નાખી દઈએ થોડાક સોજી. હવે એમાં પલાળવામાં એટલી વસ્તુ મિક્સ નાખી દેવું આપણે અને મીઠું નાખી દેવું ને હળદર એટલું. પછી ચટણી, ધાણા જીરું એ બધું સાંજે. જો અજમા છે, જીરું આખું છે, ચણાની દાળ થોડીક છે, તલ છે અને મેથી છે. આ બધું આપણે આ લોટ છે પલાળવાનો, એમાં આપણે આ નાખી દેવું બધું મિક્સ. આવો થવા દેવાનો લોટ. આ આથો થઈ ગયો તૈયાર. હવે આને ઢાંકીને આપણે મેકી દેવું. હવે ઢાંકીને મેકી દઈએ, સાંજે આપણે બનાવી નાખીશું. હવે આપણે ઢોકળા કરવાના છે ને, તો આ પૂનમના પપ્પાના ઢોકળા અલગ કરવાના છે સોજીના. એને આથાવાળું નથી ખાવાનું. આગળ
હા, કયો કયો લોટ હોય?
લોટ એમાં તુરની દાળ, ચણાની દાળ, મગની દાળ અને અડદની દાળ, એ બધી એક એક વાટકી લેવાની, ચોખા 3 વાટકી લેવાના.
અચ્છા.
અને એ હારે હું દળાવી નાખું.
દળાવી?
પલાળી નહીં, દળાવી.
દળાવી.
હા, દળાવેલો.
પણ સિરિયસલી
અને એના પછી હવારમાં આથો કરી દઈશ છાશમાં.
એટલે પલાળી દેવા.
હા, સવારમાં પલાળી દેવાના અને અટાણે સાંજે બનાવી નાખવાના.
અચ્છા.
એવી રીતે પછી સવારમાં એમાં થોડુંક અજમા નાખું, આખું જીરું નાખું, થોડીક મેથી નાખું અને થોડાક તલ નાખું.
અચ્છા.
આવી રીતે બધું થોડું થોડું નાખી અને પછી પલાળી દઉં, એટલે એ વસ્તુ શેણાની દાળે થોડીક આખી નાખું, ચપટી ચપટી.
અચ્છા.
અને એ બધું પલાળી દઉં ને એ અટાણે પલળી જાય ને પછી અટાણે વઘાવણી, ચટણી, હળદર એ બધું અટાણે નાખશું. હળદર તો સવારે નાખી દઉં.
ઓકે.
હા.
તો મમ્મીનું બેટર મસ્ત હોય છે અને હવે ઢોકળા બી બતાવશું ને આ રીતે મૂકે છે મમ્મી ઢોકળી, એમ નહીં, આમાં એક હારે એનો જુગાડ હોય, ત્રણ ચાર ડીશો મૂકી દે એક હારે.
ત્રણ થાળી. એમાં આપણે તેલ નાખશું એટલે સોટે નહીં. એક પડીકી ઈનો નાખી દીધો. હવે એની ઉપર આપણે જો આ ઈનો નાખ્યો, ઈનો ઉપર જો આ એના ઉપર આપણે લીંબુ નીસોવવાનું. હવે આપણે આ વઘાણી નાખી દઈએ.
અચ્છા, મેં કોઈ દી ઢોકળામાં વઘાણી નથી નાખી, બોલો.
વઘાણી ન ખાય.
ઓકે.
એટલે વાયુ ન કરે.
ઓકે.
બધી દાળ હોય ને, હળદર તો મેં નાખી, હળદર નથી નાખવી, સવાર નાખવી.
ઓકે.
પછી જો આ ધાણા જીરું નાખી દીધું.
હા.
પછી હવે લીલા ધાણા નાખી દઉં.
અચ્છા.
અને બીજો મસાલા સવારે નાખી દીધા. જો આ લીલા ધાણા નાખ્યા. બસ
જલ્દી હવે ખાવાનું છે, મોઢામાં પાણી આવે.
હા, હવે આ નાખી થાળીમાં, થાળીમાં તો તેલ લગાડી દીધું છે.
હમ.
દેખી?
હમ.
જો.
ઉતારવી કે વગાડવી? આપો. કે ગીટાર.
જો આવું રેવા દેવાનું, આવું.
ઓકે.
આ છે ને સરસ પોસાન હારા થાય. એટલું ઢીલું હોય ને તો આ ક્લાસ થાય.
હા, બહુ કડક.
હા, બહુ કડક હોય ને તો કોરા મોરા ગોર જેવા થાય.
અચ્છા.
રસદાર મસ્ત નો થાય. લસણ નથી ખાતા ને એટલે કોરી નાખી છે.
આ તો કંકુની જેવી ચટણી લાગે છે.
ઓલી એક મોળી કરશું છોકરા હાટુ.
હા.
ઓલી થાળી.
એ તો તોય ખાય છે આટલું તીખું તો.
નાના નાના ખાવા.
મને ઢોકળા નાના ખાવા, નાના ઢોકળા ખાવા, નાના ઢોકળા.
બેટા, એ નાના જ બને.
નાના બનશે બેટા, હું નાના બનાવીશ.
મમ્મા.
હવે આ ઢાંકી દેવાનું. હવે આપણે 15 મિનિટ આપણે હવે રેવા દેવાના છે. 15 મિનિટે આ ગ્લાસ પાકી જાય. ફૂલ ગેસ રાખવા. કમ્પ્લીટ થઈ ગયા. આપણે રવાની થાળી પર લઈ. હાલો, તો હવે સડી ગયા છે ઢોકળા. ગુજરાતીનું ફેવરિટ ખાણું એટલે ખાટિયા ઢોકળા. સડી ગયા ઢોકળા, જો. જો આવી રીતે. જો સડી ગયા. હા, અડો ને આપણી આંગળીએ ન સોટે એટલે સડી ગયા. જો. આ રવાના ઢોકળા છે સ્પેશિયલ તાર પપ્પાના. હા, નકરા પ્યોર રવાના. હા, અને આ મોળા છોકરાઓ માટે, ચટણી વગરના બાળકો માટે.
મંજુલાબાના ઢોકળા.
હાલો, હવે જોઈ લે તો કેટલી મિનિટ થઈ. જો, આ ત્રણ થાળી બની ગઈ ઢોકળાની. ચલો, છાશ બનાવી નાખી. છાશ ને રવાના ઢોકળા ખાવાના છે. હાલો બધા ગરમા ગરમ ઢોકળા ખાવા. તીથુભાઈ બોલાવો ઢોકળા ખાવા.
અલા, ઢોકળા ખાવા.
હા, તેલમાં બોળી બોળી ખાવા.
જેમ ખાવા ગયું.
બધાય ઢોકળા ખાવા ગરમા ગરમ.
અને સોસ વાળા.
સોસ વાળા. જો સ્ત્રી બોલાવે, તીથુભાઈ બોલાવે.
ઊભી થા, એમ.
દાદા ટેબલમાં તું નથી દેખાતી.
ગપક થઈ ગયો, ગપક.
ગપક થઈ ગયું. કેવા ઢોકળા બન્યા બાના?
અરે.
યમ.
હું કે કેવા ઢોકળા?
આમ આમ જોઈને કહેવાય.
આમ આમ.
હાલો, ખાધે રાખે છે.
બહુ મસ્ત.
દાબે રાખો. હાલો શ્રીબેન.
હા, બફાઈ જ મરી જાવ.
હવે પંખો થઈ જાય.
હોય પછી બધા નાખ દે. એ ફૂલ છે પંખો, હાલ હેઠો ઉતર.
એને ભૂખ લાગી બહુ.
એ તો કાઢ્યા રાખ, દબાઈ રાખ.
એને નહીં દેવાતા તને, એટલે રાડ પાડે.
અને પેલા મેં દીધો તો હું થતો?
અરે હા, પેલું એમ.
અરે.
તે મેં રવાનું નતું એનું પેલું પેલું.
એક થાળી અંદર ઈ નાખી.
ભેગી મેં દેવા.
મેં પેલા પપ્પાનું કરીને ધોઈને પછી આપણે ખાવાનું.
ભાઈ ટોળ્યો એને પછી જો થાળી એમ ડીશ લઈ ગયો.
એની ઉપર મૂકી દીધું.
હા.
મીંદરી એ શ્રીન્યા કેમ ઢોળે છે? હવે તું આમ કરીને
એ દહીં હારે ખવાય ઢોકળા, દહીં હારે.
તેલ હારે ખવાય, દહીં હારે ખવાય.